હા, હું શું કરો યાર, બનાવો ને, તમે તો બહુ મોન માંગો યાર.
મારા છોકરાને તો આખી રબેકી ભરીને ચા પીવા જઈએ.
આ ગોંદ જેવા. હા, મને નહીં લાગતું કે મેર પડે.
વાત સાચી તમારી, હું તો ડાયરેક્ટ ઘેર જતો રહ્યો તો સારું હતું.
વાંધો નહીં તો જતું નહીં એમાંય.
સારું, હવે હેડો કરો.
કોઈના ઘેર થોડી પૂછ્યા વગર આવી જવાય ચા પીવા.
તો મને તો અમને બોલાયા.
આમ તો જીવાજી,
ત્યાં એમનું ઘર છે, તમે નોમ તો વાંચો, જીવાજી શિવાજી નહીં લખ્યું
વાત તમારી સાચી, પણ અમને મને કીધું એટલે હું આવ્યો.
એ તો કે.
જીવાજી તમે આમ લાગો હીરો જેવો. એટલે જીવાજી હવે તો ચા મેલો પડો યાર.
હા, હજુ તમે લાગે ચા પીધા વગર જશો નહીં એમ ને?
નહીં જઈએ અમે ચા પીધા વગર તમાર તો અહીં.
હા, બીજું કોઈ આવતું નહીં ને?
એક બે ત્રણ ચાર ને તમે પેલું પાંચ પાંચ જણની મેલાવો તમે અત્યારે.
હા, હાલો મેલાવું છું. સુમિત, પેલા પાંચ જણની ચા બનાવી દો.
બોલો. બનાવી દો.
બનાવી જાય જલ્દી.
હા, જલ્દી કરજો ને કે કોક આવી જાય પાહો, પણ મને ના કહેતા તમે.
હું તમે કોકના કઈ ના આવે.
કોઈ નહીં કઈ ના આવું.
કોઈ કીધું જ નહીં ને.
જા જલ્દી બનાવજે.
કોઈ નહીં કીધું.
બનાય હેન
નરખી ઉકાર આવજો.
તો ઉકાળશે.
અહીંયા ચાલી ભગુભા, આ જો આ ચામન ચામન તો હોય છે, અંદર જતી રહી.
હમ
ચા તો મળી નહીં.
શિવાજી ઘેર મળશે.
મળશે.
અહીંયા લઈને આવ્યો તો મળશે કે.
એ જોઈએ. ઓહો,
બેન, મેં નતું કીધું.
અહીં એક નવી ની વાત.
શું બોલો?
પેલો જો રમતું આપણે શું કહેતો હતો?
અહીંયા રમતું જો એની પેલો રમતુડો
એવું કહેતો કે હું ચાનો વેચ્યો નહીં.
એને હમણાં આપણને કે રશિયા હોય તમે ચાના.
એનો જઈને બે હા
અને એની એ તો પાણી વાળવા નતું જતું.
પાણી નહીં, એ ચાનો કઈ જ છે.
આ લાગે ને ચાનું નામ પડ્યું હશે ને એટલે પાણી વાળવાનું રવા દીધું. તો આપણા વધારે આપણા કરતા વધારે લેતો લાગે અને આપણે કે
એ એનો જઈને જઈને પૂછે અહીંયા
તાઈ બધા જબર ભેગા થયા.
એટલે શેરું બેરું તમે
તમને જીવાજી,
આ
તમે આવો આવો આવો.
તમે મને રોજ હું તમારા જોડે બેહવા આવું, બરોબર? આજે આજે મારે થોડું કોમ હતું, ડોશીને છેક નહીં આવવા જોતો હું.
આ પણ આ તમે લેટ થઈ ગયા. હા, તમે તો બે ત્રણ વાર શેક નહીં લેવા ગયા.
અને આ ભગુભાઈ આયા તમારા ઘેર બેહવા, એટલે બેહવા ગયો.
બેહો બેહો તમે બેહો બેહો.
આ આ સતુભા બે.
અને રમતુજી,
અને
અલે તમે
તમે તો એમ કહેતા હતા કે તમે તો ચાના રચ્યા નહીં.
અલ્યા તારી, અરે નહીં, તમે જો છે તમે પાણી વાળવા જતા હતા.
પાણી વાળા જતો પણ પાણી આલ્યું નહીં.
અને જીવાજી સાચું બોલજો, આને ચાની વાત કરી નહીં.
હે
ના ભાઈ, ચાની વાત થી આપણે ચાની વાત નહીં થઈ અમારે.
હજુ તાલો તો આ કઈ બોલે નહીં.
ચાની વાત.
હવે તું ચાનો લેતો છું,
અલે હું ચા પીતો જ નહીં.
એ નહીં, અમન પ્યાન મળ્યો ને કે તમે તો ચાના રશિયા હો કે, અને અહીંયા ઘડી ચા પીવા બેસી ગયા.
તું ના બોલજો. ગોમ પહેલા અહીં બેસી ગયો.
ના
એ નહીં, તમે ચા બનાવવાના.
પણ એ ચાની વાત જ નહીં. ના ના ના,
ના,
આ તો ના
ચા બનાવવાની વાત જ નહીં.
ના ના,
દૂધ નહીં ના,
અમે તો ખાલી વાતો કરીએ, ચા નહીં બનાવીએ.
ચા બનાવવાના જ નહીં.
આ જો બનાવો
અલ્યા
પણ આમાં એવું તો થતું બા કે અમે દૂધ
પણ એ
મને બીજી વાત બનાવી ગયો તમે
લાયા જ નહીં. એ પણ એવું નથી, આમાં દૂધ નહીં લાયા અમે.
દૂધ ફાટી ગયું હ, લા તા તે
ખોજી કાઢો
એમાં હોધે મેર નહીં આવે એવું.
ઈ તમને
કેમ
દહીં ભર્યું હતું ને કે અમે ખાઈ ગયા.
એ એ એ બધા ના પૂછો, આપણે રમતુજી પાડોશી, એમને પૂછો ને. એ રમતુજી સાચું બોલો ને, અહીં તો ચાનું સેટિંગ થાય
એવું છે, સાચું બોલજો. ચાનું સેટિંગ થાય એવું હોય, સાચું બોલજો હો.
નહીં થાય એવું
તમે રમતુજી જોડે શું વાતો કરો છો?
અહીંયા તું સાઈડમાં છો, તું અહીંયા
કાજુ નહીં. એ તો અમારે ચોખ્ખું, અમારે તો
એને ઘેરે ને
બે મિનિટ બે મિનિટ આવીએ હો.
અહીંયા કાંજીયા તારા જીજે મને અહીંયા ચાનું સેટિંગ થવાનું નહીં.
હજી પણ તને
તાર પીવી હોય ને તો તું પીને.
હજુ પણ તું મારી વાત તો ખબર, હજુ તને એ ખબર નહીં પડતી કે આયા જૂઠું બોલે.
હમ હું આટલું
આપણા કરતા તો વધારે રશિયા હાર્યા ચાના.
તો હું પંદર મિનિટ બે હે, જો પંદર મિનિટમાં હમ
એ એ નહીં, ઘડીક બે થોડી થોડી હારી હારી શિવાજી વિશે વાતો કર એટલે ચા બનાવડાવશે.
અહીંયા જો નહીં બનાવી તો તારો ગાલ ને મારો હાથ પૂજવા જઈએ બે જણ.
અરે એવું ના હોય યાર.
ભૂલાજી
બેહો ને.
એ ભૂલો, તમે તો દિલના ભોલા હો.
અમે તો ભોળા જ હોય ને તાન.
એ
તમને ખબર હે ભૂલો જીવાજી એટલે ભૂલ.
કોલ લગાવવાનું ચાલુ કર્યું મેં હો.
હે, એવું જ લાગે છે.
એ ને શિવાજીનું ગામમાં નામ થયું.
બોલો.
અને ભૂલો શિવાજી તમારું નામ એટલે બાકી અમે ઓહો હો હો હો,
હા,
એ નહીં, આપણે પેલા પાઘોડે બે હતા, પેલા બધા ગયર્યા.
લોકો તમારી વાતો કરે હો
થોડી એ લગાવે.
ગલત છે ને વાતો તો મારી ગામમાં તો બધા કેટલાય વાતો કરે મારી.
કે જીવાજી જેવો કોઈ માણસ નહીં.
હમ
હા તો ને મોય.
એ ખાલી ગામમાં ઘેર એમના તમે કોઈ બી બેસ્યું હોય ને
તો ચા પીધા વગર કોઈ ના આવે, બોલો એવી વાતો કરતા.
એવી વાતો તમારી લોકો હે.
અરે એવી વાતો તમે વાપરી હશે, વાત તમારી સાચી, પણ એમાં આજે થયું છે એવું કે દૂધ લાવ્યા નહીં તમે, સમજી ગયા તમે?
ફાટી ગયું
ચમ તમારે આવી કચકઈ ચાલે હો?
આ બધી ચાની તલબ બોલો, ચાની તલબ ગમે તે થાય પણ આજે એમને ચા તો નહીં જ પીવડાવ્યા વગર.
અત્યારે ના થતું માં અમે શું વાતો કરો છો?
અરે
એમને વાતો તમે તમારું વિચારો કે તમારું નોમ એટલે
એ મેં તમને કીધું તો ખરું. હવે હું સાચું સાચું કહું, જો હું દૂધ લાવ્યો તો એ દૂધ ફાટી ગયું, એનું દહીં બની ગયું, બરાબર?
હમ
અમે ખાઈ ગયા મોટના છોકરા.
તમે દૂધે ખાઈ ગયા.
દૂધ નહીં, દૂધનું દહીં બનાવીને દહીં ખાઈ ગયા અમે.
એ નહીં, તમે બધા ચા નહીં પીધી?
અમે જ નહીં પીતા ચા.
ના, હું નહીં પીધું.
હું તો પહેલે નહીં પીધો, હું તો કાવ જ પીવું.
આ ગોદો બાપુ તમે તમને નહીં પીતા, તમે તો ચાર ચાર રકા બે ઝેકો હો.
હમ માં તો બાધા ચાલુ હો, બાધા ચાલુ.
અહીંયા મને પૂછો ને
આને શું થાય એમ?
કશું ને, મને તો તાડ વળે, મને તો તાડ વળે.
રગો તોણાતી હે, રગો રગો.
એ હા તાન
આ ચાના તો ખેંચ આવો.
થોડી વાર છે ને મારી રગો ખેંચાય એવું નહીં લાગતું તને?
અહીંયા
વેરા સતા ઘેર જજો, અહીં ના પડતા.
આ જે કેવું ને જીવાજી જોડે વાત કર, બાકી પછી
જ્યાં જાઓ તો
અરે સાચું કીધું, તમે નહીં બનાવો.
એટલે અમે નહીં બનાવ્યા.
તમે તો જબ્બર પેલું એ કરો હો યાર.
એ આપણા
તમે
દાદાગીરી કરો યાર.
આજે જબરી યાર, જબરું થઈ ગયું મારે યાર.
શું છે?
એ મારે યાર ડોશી જોડે હમી હોલમાં ઝઘડો થયો.
ચા નહીં બનાવવાના.
ઝઘડો ના કરાય ડોશી જોડે.
તમને ખેંચ આવે ને તો તું ઘેર જઈને ખેંચ લાવજો.
પણ યાર મારે ડોશી મને કાઢે યાર.
ગેસ તો મારે નહીં, ગેસનો
બરોબર છે, એ જ
બરોબર તમને
બાટલો કે નહીં ચા.
લસણ નો શું તું.
જોઈએ તમારે લસણ, એ લસણ ના બોડા છો.
તમે નહીં બનાવવાનું
ના ભાઈ,
કોઈ પીતું જ નહીં.
તો પછી અમે અમે જઈએ ત્યાં.
આજો.
જાઓ તાન.
જઈ શકો તમે.
તો જવું જવું હોય તો
હા તો હું તો બી આવું, તમારે જવું તો જાઓ, હું તો બી આવું.
ના તું અહીંયા પાંચ મિનિટ તારું કોમ.
એ ના તમે એ નહીં, તમારો છોકરો ઘેર રાહ જોતો હોય.
આપણે છોકરો પછી જુઓ, તું અહીંયા
જતા હું કે
એટલે તમે સમજો નહીં ભૂલ જાઓ ને યાર, શું જતા હો જતા હો કરે.
એ હું શું કહું, એક તો જઈ આ બે ખાવા
મમ્મી જો
ભૈયા
કરો.
ચાચો મને જો, ચાચો મને પીવા મળી નહીં અને મળવાની નહીં.
એ કામ કરી કામ કરી
શું થાય લે તો
મારે કશું કામ કરવું નહીં.
એ એને પેન હાલો ચાલો ને તમે, હું બધી વાત કહું તમને.
શું કામ?
હે
બોલ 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 બોલ. અહીં ઊભો છે હવે.
યાર, ચા છે નહીં બના જવું નહીં યાર.
જો જોતા હો,
આ ભલા લાગે છોકરો બનાવે છે.
જોતા હો તો ખરા તમે યાર.
લેવાનું બોલો, તમારા વિશ્વાસ નહીં આવે લાગે હે ને?
જોતા હો, જો જો.
તમે
આ જીવલાએ ચા બનાવે તો મને નતું લાગતું કે જીવલો ચા બનાવે, કેમ કે એક નંબરની ગુંદ છે આ.
ના હોય
ઓહો, મને આ રીતે ઓળખું.
તો સારું થયું ને મોને ચા બનાવે, નકર આપણે પીધા વગર હલવાય જ ને.
એ વાત તો સાચી.
અને ઉપર ઈ પાછી પેલી બે કઈડો આવી હતી.
હા, બેને તગેડી પણ લે.
અહીંયા આપણે ફોફામાં આવીને હમણાં પાછા ચોય પીવડાવીએ.
આપણે પોતનું શેરિંગ કર્યું તો ચો એ બેને કરી નાખું.
એ બે ને બહુ ચાના રસિયા મને હોમાં મળ્યા તો હું ક્ષેત્રમાં જતો ને તાણ તે પેલા પેલા સત્તુભા નહીં, એ તો પા મોરસ ને બોરસ મારા જોડે માગ.
ના હોય તો સારું તું તમે એને કીધું નહીં. હા, કે ઈ ચો મોરસ અમે લઈને રાખી.
આજે મને ના મળ્યો જ ને ચા તો હું તમારે ઘેર પીવો.
હા, એવું.
હા, તમે લઈને આવ્યા હતા મને.
અને તો થઈ જાય સેટિંગ, એ તો લઈને આવે જીવલો.
તો પેલા આવા જીવાજી આવા.
હા, બંધ બંધ.
હા, કેટલી લઈને આયા ખરા હો.
હા હા, જીવાજી
હો, લાવો ના ના
એક કામ કરો, નાચી લો પેલા.
લાવો ને પેલા ચા દો ને.
લાવો ચાલ દે પછી નાખીએ.
હા, રમતુજી ના
રમતુજી ના લો, ચાલો ચાલો ભાઈ.
પાલી બહુ નાની હે.
પાણી નાની થોડી જાઓ કર યો ત્યાં જેટલું બનાવે એટલું.
ભુવાની ઘેર કેવી હોય જાય પાલી. લાવ.
ઓ લ્યો, ના બોલ્યા હોત તો આવે જ ને તમારે પેલું.
એમાં એવું નથી કે પાંચ જણની પાંચ જ છે અને એક મારા છોકરાની છે.
લાવો નહીં ખોય તો બધા નહીં.
એ તો હમણાં કરીએ છીએ. બસ હવે તો નહીં પીઓ, નોની જ લાવવાની હોય ને તારે.
વેડો ને થોડી પવાલી બહુ નોની લાયા.
ગુંદર જેવા હોય એટલે એવું જ થાય ને.
હવે ગમે તેવા હોય.
મને આલજો ચા.
હા, તમારા ફૂલ કરી દીધી.
અરે હા ભાઈ, બસ બસ બસ, બાટલી તો ગાડી
બસ
તમારે આમ તો ઘણી ફૂલ આવી, મારા તો જો ઓછી થોડી વેડો ને.
તમારે તો ભાઈ પહેલે સંબંધ છે જીવાજી. ના ભાઈ, ના ના ના, એ વાત ખોટી તમારી બધી.
હવે હું મારી કાઢી અને છોકરાને કીટલી આપી આવું.
આવો લે.
અહીં મેલો ને, વાંધો નહીં.
અહીં મૂકો ને.
એટલે મારો છોકરો ચા બીજા વગરનો ને
અરે ના ભાઈ ના, આટલી તો બહુ થઈ ગઈ.
ના ના, નહીં રે, મેલો નહીં કેટલી.
અમે એવું ના કરીએ.
હા, તમે તો પીવો.
તમે પીઓ.
એ તો હું મારી જાતે પીને પી લઈ આવું.
હા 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 હા, ચા મસ્ત બનાવી હો. બાકી
હા ને, આ તો મારો છોકરો ના ખતરનાક છે.
થોડો કડવો હોય એવું લાગે નહીં?
રગડા જેવી બનાવી હો બાકી.
થોડો કડવો નહીં?
કરવું હોય તો પાછો લાવો ચા.
એવું છો એવું
એ સુમિત,
ના, એમ તો હારો.
ઉદર બાપ કરણ કરણ ડબલ.
એ સુમિત, ને લઈ જતા
ના, એમ તો હારો.
તમે ડબલ ઢોલકી લાગો.
લેના તારી પવાલી. આ નાસ્તો પડે થોડો ખાજે પાવ.
જીવાજી, નાસ્તો બાસ્તો લાવો ને.
તમારા માટે નહીં, મારા છોકરા માટે. હા,
લાવો ને, એક બે મંગાવો પડી તો.
ખારી બારી પડી હોય તો લાવો.
તમને ખબર તો છે મારા ઘરમાં આવું ના મળે.
હા, જોરદાર બનાવે.
મારો
હું કહું હવે ચા પી ગયા તો હેડો હવે.
અરે આ બધું શું છે? અહીં નહીં નાખો છો પવાલીઓ.
સારું, એ તો લઈ લો ને, હેડો ભાઈ, નહીં હેડો લઈ લો.
તમે તો યાર જબરા યાર.
લેવી પડશે.
મજાક કરો, મજાક કરો.
મજાક કરે યાર તમે એવું
તો ભાઈ
એટલે હું આ તો આ બધું જોઈએ, મજાક કરવા
યાર. થોડી વાર તો યાર આમ પેલું એવું થઈ ગયું યાર તમે.
એવું નહીં.
મને તો અટક આવે એવું થઈ ગયું. મજાક કરો.
એવું હતું
થોડું નાચી લે ને મજા આવે.
તો તમારે જતું નહીં આવું જોઈએ ને બધું.
હા, બે ઊભા થાવ.
જીવાજી, જીવાજી,
યા બે હોય ના ચા પીવા શું કરી
ચા પી લીધી હવે.
થોડો નાચ તો કરી લે હેડો એકવાર.
એવું બધું ના નાચવાનું હોય.
એ નાચે નહીં.
તમે આમે અને એવું નહીં, મારો છોકરો તમે જાગે છે.
હવે ચા તો પી લીધી, હવે થોડું નાચી લે ને મજા આવી જાય.
હારું હેડો, એ તો પી જાય.
હું કહું તમારે હંગાત આવો છો આજે.
આમને આ તો આમને લઈ દો.
મને નહીં, તમે તમે કશું નહીં કરે.
કોણ હું એકલો ના નાચું, મને કોઈ કોઈ
તમે રમતું
ના ના યાર,
રમતું ના જોઈએ, મારા તમે જ જોઈએ.
બસ જો હાલે
જાઓ
હા, તો અહીં જ નાચજો, મને દેખાય.
ચાલો
કરો ડે ડે.
કઈ જા કઈ જા કઈ જા, ના હોય.
તમે તો જબરદસ્ત કર્યો હો, મન ખુશ કરી દીધું.
કોણ મોટો ડાન્સ શોખીન છું ડાન્સનો, તમને ખબર છે કોઈને? તો ખાલી ચા પીવા જ આવો છો.
જાઓ હળો. લાગે બહુ ડાન્સ કર્યો.
એ બથોજી બથોજી બથોજી,
લેવડો હવે, તમારે હવે પાણી નહીં વારવાનું.
પાણી આવ્યું હોય ખેતરમાં?
બેહો બેહો, ચા પી ના જવાય મફતની. બેહો
તમે તો શી ખબર પેલું ચા પીવડાવી છે, કોઈ પેલું પાંચ કરોડ નું દાન નહીં
ના અમને
અમને તો ખબર,
કર્યું.
તો લુખે ને બુખે કહેતા હતા.
આપણે તો ખાલી ચા પીવા જ આવ્યા હતા.
બેહો
પછી હેડો ને, કોમ થઈ ગયું.
ઓ હેડો હેડો,
યાર, બેહો બથોજી.
એ ના યાર, જઈએ હવે.
એક એક વાત છે,
એટલે મારા ખેતરમાં પાણી વારવાનું હોય.
આ કોઈ સંબંધ પત્ર નથી.
એટલે સમજાવો ને તમે એમને.
તમે નહીં પાંચ કરોડ નું દાન કરી દીધું.
હા જો હેલો, મારે મોડું થશે. જો
લે ઉભા રહો, પેલું મારું
નહીં પીવી હવે.
જો
પાવડો ને એવું તો લઈ જવા દો.
પાવડો અમારો છે ને.
હા, તમારો તો હું ક્યાંથી લઈને આવ્યો તમારો?
અહીંયા અમારો ને આ તો તમારો ને, મારો
તમે જબરું ડાયરેક્ટ ચા પીવડાવીને પાવડો તમારો.
એવું છે, મને એવું લાગે કે મારો પાવડો.
હા, લેવડો મળીએ ભાઈ.
હા જો હેલો, હવે હું ઊંઘ્યો ભેગો થાઉં.
એ હા.
અને આમાં કોઈ દિવસ ચા પીવા આવતા નહીં પા. ખાલી ખાલી ચા પીવા હેડે આવો છો. ના સુમિત, આ સુમિત કોણ આવી ગયો છે ખબર? મારો છોકરો કોણ નંબર આવી ગયા જો અહીં તો ઊંઘવાનું કરો.
બોલો. આઈ શું શું કામ હતું બોલો ને પણ.
હેડો હેડો.
હા,
ચમ પહા પહા યાર ભગુ, આવો થોડા આગળ આવો.
અહીંયા પડ્યા છે. એ અહીંયા અહીંયા
તને પડતો તો શું કહેતો તો? હે, પડતો તો કે મારે નહીં પીવો ચા, નહીં પીવો, કે જીવાજીની ચા મળશે.
અહીંયા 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 પણ
મને
હું એકલો એકલો લેતો નહીં, હું એકલો લેતો નહીં.
મને મને નહીં પીવી, નહીં પીવી ચા. તું હે ને હવે પછી મારા ઘર થઈ દેખાતો નહીં.
એ તમ કહ્યું મારે ક્યાં ચા પીવા આવતો નહીં.
તું મારા ઘેર હોજે હવે ચા પીવા ના જોઈએ. હું ઘેર બિયાર જઈને આખા દૂધનો ચા મેલીને પીવું.
એ એ એ એ તારી હવે હું કોને ક્યાં જઉં? મને તો ડોશીએ આજ તો કાઢ્યો. નક્કી આજ ચા પીધા વગર જ ઊંઘવું પડશે. એક કામ કરું, અત્યારે નહીં પીવું, સવારમાં બે રકાબી ભેગી પી લે. ચાલો હેડો ઘેરે.
આ મારું અમદાવાદ, હા, આ મારું અમદાવાદ, હા.